આવજે સાધુ મેલડી
વેણ આલ્યું છે મેળીએ
વધાવો તો નાકા હાથે વધાવો આવજે ને કાલથી નહીં.
છે.
પાંચ આલ્યા છે તો મારો ભરવું નાકા હાથે હરીશ તારે આવું કેવું છે?
હા,
મારો ભગવાન કહે છે હું શીખોતર કું છું.
સારું કઈ
ઓ દાડો સપને તો બોલો એટલા દાડા વખો નહીં આલે એવો વધાવો થાય મારો.
સારું કઈ માં વધાવો છે માં.
નાખી દો. જો કોઈ દી બોલીશ એટલે જગતમાં લાજ રાખશે. આ ગાંડાને સદબુદ્ધિ આલે, ધૂળમાં બંધ કરે, વેણ આલે વેણ.
હા, એ છે શું માં છે.
જાઓ ગાંડાને માથા ધૂળવા નહીં જેવું મારો ભરવું કહેશે હશે. સદબુદ્ધિ ભગવાન આલશે, દીવાનો ભરવું આલશે.
ખમા ખમા.
એ કોટધાની જોગણી વધાવો કહેવા આવજે.
કેમ ગટુ આવતા નહીં?
વાહ, છે એનું શું કીધું?
હા, આવી ગયા વહેલા. તમે મોડા આવ્યા.
હા, અમે સાલ લેવા ગયો
વધાવો
વેણ પડ્યું
નાયા.
હા.
કોટધાની જોગણી વીરે વધાવો આલે. એકલવે કોટધાની જોગણી વધાવો.
જો
જો જોગણી વીરું છું, વધાવો આલું છું.
છે માં.
ઓ
ત્રણ આલ્યા છે ને, પાંચ છે.
ના માં.
જો કોટધાની જોગણી જ ઊભી રાખી મારો ભગવાન ભાઈ.
મા મા
આ તારા વખા મટી જશે. હા, બીજી જામીન આલવા આવજો. જાઓ તારી શિકોતર ને સતી કરી છે તો મારો ભગવાન કરશે નડિયાદની માતા. પણ દેરો ટવકો પાડું ગમે ધોણવા આવજો વેણાય નકાર્યા નિમોને કોઈ વૈષ્ણવ ભરમ લાગશે.
હા હા, ખરું. વધાવો વધાવો
ટવકો પાડું કાંઠે સડે વેણાય.
વધાવો
દેરો ટવકો પાડું મેળી ધોણવા આવે વેણ મારું.
છે.
જો મેળી ગમે ને કાં ટવકો પાડું ધોણવા આવે તો કરધણીનું છોકરું ધોણે ખબર પડે કે માતા વળગી છે, સાચી છે, સાચી છે ને.
મા. નકર તો મોને નહીં.
જો આજ મજા થઈ જાય છે મારા ભગવાન કહે છે, મારા શિકોતરના પ્રભુ કહે છે.
બોલો, ખોટું પડ્યું, ખોટું પડ્યું એટલે
આટલા બેઠા આટલા બેઠા છે ખબર
એમાં.
દેરા એટલે તમે તો ટોકો પડી લાય લાય કરી હશે.
ના હોય.
જય સભાવાળું.
હવે રોટલા કરે.
હે આ પંચનો વખો મટી જાય છે.
મા
કોઈ આયાનો વખો મટાઈ દેશે.
હે હે
આ પેલી આઈની બઈ છે એના હાથમાં વધાવો આલો.
રાજુભાઈ,
ઉડી બેહારો, ઉડી બેહારો.
એનો પાટો છોડાવો.
એ પંચવાળું
હવે પાટો છોડાય એનો.
મા મા.
અત્યારે એને પીડા છે,
આમાં
હા
અત્યારે એને વખો છે અને આ ગાય છે
સાચું મળી.
હા, ગાય
આ પીડા છે. તો આ ગાયનો વધાવો આલું છું.
હાલ હાલ
પણ આ ગાયનો વધાવો થાય, મારો વધાવો થાય તો એની
મા મા.
શેમાં શેમાં?
પીડા તારી મટાડું. સાંભળ ભાઈ, મટુનો ભાઈ છે ને,
હા, હવે
આ વધાવો આલ્યો છે.
હા
આ ગાયને રાત રાત સુખની રાત આલું તો મારી ખબર પડે.
હા,
સાચું.
ડાયાબિટીસ છે, ડાયાબિટીસ દવા તો લેજે જ, દવા બંધ કરતી નહીં પણ તને પીડા થાય ને તારે તારો પરું હુકવી નાખું તો મારો ભગવાન
લીધી નહીં. મામા.
હલો.
તારા પેઢીમાં જીરો પેશી.
હા.
એટલે એક શિગોતરું છે બઈ, બઈ નાની ઉંમરે થઈ ગયેલી છે.
હા,
આ ભાઈનું કરજી એના હાથ આલ્યા છે.
કરશે.
છે.
ગણી લે ભુવા છે હાથ.
આ બોનને દુઃખ બધું મટી જાય, બધું કરવા તૈયાર છે.
હા બા, અમારી જે રાત છે.
જો ભગવાન
આ બેન દુઃખમાં વીતી થઈ ગઈ છે.
આમાં
અત્યારે એના ઘેર વખો મટી જતો હોય
હા
ખમા ખમા મારી ખમા.
અને જો કદાચ મારું વેણ પડ્યા ભાઈની મોઠીમાં
હા
આમાં
અને એના બાપે દુઃખ ભર્યું હોય એના હારે, અને વેળા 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 કાયમથી વેકાતી આવે છે.
હા હા હા.
અને આવી ઝડપ મારી આ મેલડી લખાગઢની મેલડી નહીં, લખાગઢની મેરડીના બધા ભાડે લખાગઢની મેરડીએ જાય છે,
વાહ
હા હા હા.
પણ મેલડી બીજી મઢુતરા ગામમાંથી ગોતીને લાવું
વાહ ભાઈ વાહ.
આમાં
તો જ મારો વધાવો થાય ને વધાવો થાય નહીં.
નહીં.
પણ લખાગઢની મેલડી નહીં હો, એને બદનામ ના કરતા.
આમાં હા, એ નહીં, ના કરતા.
તે તારા હાથ ઘરે નવ ઘરે બધાને સોટી છે, એકને નહીં સોટી એવું કહું છું. અને પગની પીડા છે, કોઈને માથાની પીડા છે. જો કદાચ મારો ભગવાનના મેલડી વધાવો આલે,
દસ પંદર મિનિટ થાય. હેલો, દસ પંદર મિનિટ થાય.
મઢુતરાની મેલડી આલે વધાવો,
હા બોલ મોકા.
મઢુતરાની મેલડી હોય તો આ ગાયની વારે સડે ભગવાન
આમાં
વારે સડે.
યોગના શું આલ્યું મેં માતાજી?
વધાવો.
નવનો વધાવો.
શું કહે ભાઈ?
ના ના, આ પગની પીડા
ના ના, જમણી બોલ.
આ પગની પીડા મટી જાય.
મટી જાય.
અને મઢુતરા ગામની કની મેલડી છે, અઢારે એમની એવું નહીં કહેતી કે આવે નહીં મારે, પણ તારે આનો વખો મટી જાય ને તારા ઘરનો વખો પડે, તારી પરદાને તને મજા મજા થાય. એટલે હું એકવીસ દાડા બોલીશ, એકવીસ દાડા તને મજા કહી દઈશ.